ધ્રોલ તાલુકાના મોટા વાગુદડ ગામ ખાતે કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે ધ્રોલ તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ ડોક્ટર રાજેન્દ્રસિંહ જાડેજા દ્વારા સતત 13મા વર્ષે વિવિધ પ્રકારના ફ્લોટ્સ મૂકવામાં આવ્યા હતા, જેના ઉદ્ઘાટન પ્રસંગે આદરણીય કેબિનેટ મંત્રી શ્રી રાઘવજી પટેલ, આદરણીય સાંસદ બેન શ્રી પૂનમબેન માડમ, ધારાસભ્ય શ્રી મેઘજીભાઈ ચાવડા, અખિલ ભારતીય ક્ષત્રિય મહાસભાના અધ્યક્ષ ગોવુભા જાડેજા તેમજ જિલ્લા પંચાયતના ચેરમેન શ્રી મનસુખભાઈ ચભાડીયા, જિલ્લા ભાજપના ઉપપ્રમુખ ગણેશભાઈ મુંગરા તેમજ સરપંચ સંગઠનના પ્રમુખ રામજીભાઈ મુંગરા, પૂર્વ સરપંચ સંગઠનના પ્રમુખ વિરેન્દ્રસિંહ જાડેજા તથા બહોળી સંખ્યામાં ધ્રોલ તાલુકાના સરપંચો, ધ્રોલ નગરપાલિકાના સદસ્યો, સેવા સહકારી મંડળીના પ્રમુખશ્રીઓ અને ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. અને ભાગ્યે જ કોઈ ગામ હશે કે જ્યાં સતત 13 વર્ષ 13 ગામની અંદર આપણી સંસ્કૃતિને જાળવી રાખવા માટે આ પ્રકારના આયોજન થતા હોય. કાર્યક્રમની અંદર સતત 3 દિવસ સુધી ગામના નાના ભૂલકાઓ સ્ટેજ ઉપર અલગ અલગ પ્રકારના કાર્યક્રમો રજૂ કરે છે અને બહોળી સંખ્યામાં માતાઓ અને બહેનો રાસ ગરબા રમે છે. ગામના યુવાનો દ્વારા આઠમના દિવસે મટકી ફોડનો કાર્યક્રમ કરવામાં આવે છે. આથી સમગ્ર ગામ જાણે ગોકુળિયું બની ગયું હોય તેવી અનુભૂતિ થાય છે અને કાર્યક્રમથી સમગ્ર ગ્રામજનોમાં એકતા અને સંપ જળવાઈ રહે છે. ગ્રામજનો ખૂબ જ ઉત્સાહથી જન્માષ્ટમીની ઉજવણી કરે છે અને સમગ્ર આયોજનને સફળ બનાવવા માટે મોટા ગામના યુવાનોની ટીમ ખૂબ જ જહેમત ઉઠાવી રહી છે. રિપોર્ટર ભગીરથસિંહ જાડેજા, ધ્રોલ.